સુરતના સચીન જીઆઈડીસી પોલીસે આરોગ્ય વિભાગની ટીમને સાથે રાખી સંયુક્ત રીતે દરોડા પાડી ડિગ્રી વગર તબીબી પ્રેક્ટિસ કરનારા પાંચ બોગસ ડોક્ટરોની ધરપકડ કરી છે. સુરતમાંથી અગાઉ નકલી ડોક્ટરોનો રાફડો પકડાયો હોવા છતાં પણ આજે પણ નકલી ડોક્ટરો જાણે તેઓને કાયદાનો કોઈ જ ડર ન હોય તે રીતે ખુલ્લેઆમ પ્રેક્ટિસ કરી લોકોના જીવ સાથે રમત રમી રહ્યા છે. ત્યારે ફરી સુરતમાંથી પાંચ નકલી ડોક્ટરો મળી આવ્યા છે. વાત એમ છે કે સુરતના સચીન જીઆઈડીસી પોલીસે સુરત જિલ્લા આરોગ્ય અધિકારીની ટીમને સાથે રાખી સચીન જીઆઈડીસી વિસ્તારમાં આવેલા શિવનગર તલંગપુર રોડ પર વિશાલનગર ખાતે પટેલ ક્લિનિક તથા ધરમ પોલી ક્લિનિક અને ઓમ શિવ ક્લિનિક તથા પ્રિન્સ ક્લિનિક અને ડોક્ટર RD Dubey ક્લિનિકમાં દરોડા પાડી તપાસ કરતા ડોક્ટરો પાસે ડિગ્રી ન હોવા છતાં એલોપેથી દવાથી બીમાર દર્દીઓની સારવાર કરી લોકોની જિંદગી જોખમમાં મૂકતા હતા. તેથી સચીન જીઆઈડીસી પોલીસે પાંચ નકલી ડોક્ટરો, જેમાં સચિનના પાલીગામ ખાતે રહેતા રાકેશ શ્યામનારાયણ પટેલ, ભેસ્તાન ખાતે રહેતા કમલેશ ધર્મરાજ પટેલ, સચિન સ્લમબોર્ડ ખાતે રહેતા વિરેન્દ્રકુમાર રામપ્યારે ગુપ્તા, સચિન જીઆઈડીસી ગભણી રોડ પર રહેતા ભાનુપ્રતાપ દીનાનાથ યાદવ અને સચિન ગભણી રોડ પર રહેતા રાજદેવ મહાદેવ દુબેને ઝડપી પાડી તેઓ પાસેથી દવાઓ, ઇન્જેક્શન, સિરપ સહિતની મત્તા કબજે કરી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.